ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો કાલે અમે ક્રિયામાં જઈ આવ્યા. કાલે શું હતું? હા, સોમવાર હતો અને આજે અમારે જવાનું છે. એટલો થાક લાગ્યો છે. રાજકોટ એટલે 200 કિલોમીટર એટલે કશું ના કહેવાય. ખાલી અમારું બધું ફેમિલી, અમારું કુટુંબ ત્યાં છે, એટલે કોઈ પણ પ્રસંગ હોય, મરણનો હોય કે લગ્નનો હોય, એટલે એ ઘરે આવવા જવા જેવી બાબત છે. તો એટલો થાક લાગ્યો. સવારે 5:30 નીકળ્યા અમે. હા બેટા. અને સાંજે એવી ગણતરીથી અમે વહેલા નીકળી ગયા, બહુ ઝાઝું રોકાયા નથી. હા, 2 વાગે નીકળી ગયા અમે. સાંજે 6:30 અમે પહોંચી ગયા. તો એટલો થાક લાગ્યો છે. અને એક તો વરાનું જમવાનું, રાત્રે મારી થોડીક તબિયત બગડી ગઈ હતી. અને જ્યાં આપણે ચા પાણી કરવા ઊભા રહીએ અને થોડુંક કટક બટક બહારનું કોઈ પણ નાસ્તો હોય, વડાપાઉં હોય, ગાંઠિયા હોય કે પડીકા હોય, નથી મજા આવતી. પછી છે ને તબિયત એવી થાય છે ને, એટલે હું એ વિચારતી હતી કે રાજકોટ તો ઘર છે, તો પણ એટલો થાક લાગ્યો. હું 2013માં દ્વારકા ગઈ હતી. 2013 એટલે કેટલા વર્ષો વીત્યા. વિચાર કરો કે હું આવી રીતે કશે ફરવા જાઉં ને તો હું બહુ જ થાકી જાઉં. જો કે ગાડી પર ડિપેન્ડ પણ કરે છે, ગાડીની સીટ. કાલે અમે બીજાની ગાડી લઈ ગયા હતા, અમારી ગાડી નહોતા લઈ ગયા, તો બીજાની ગાડી લઈ ગયા હતા. એટલે કદાચ ડિપેન્ડ્સ કે સીટ ચેન્જ થઈ હોય તો પણ મને અહીંયા બેક પેન એટલે થયું હોય. અને જે આવ્યું અને અત્યારે અમારે જવાનું છે સ્કૂલે. રાત્રે તો એવી થાકેલી હતી ને તો એવું હતું કે સવાર પડશે પછી હું નક્કી કરીશ કે સ્કૂલે અમે જઈ શકશું કે નહીં. પણ અત્યારે હવે અમે મા દીકરો સ્કૂલે જવાના છે. માંડ રસ્તો કોરો થયો હતો, ત્યાં તો પાછો વરસાદથી એક જગ્યાએ, એટલે ઘણી જગ્યાએ કીચડ હોય, પણ એક જગ્યાએ એટલું પાણી ભરાય છે એટલે કોઈ દિવસ કોઈ વેહિકલ અટકતા નથી, ફસાતા નથી, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર. પણ એક એક્ટિવા બહુ સ્લીપ થાય છે, એટલે આવવા જવામાં પછી એ સાવ બંધ કરી દઈએ છે વાપરવાનું. તો અત્યારે ગાડી જ કાઢવી પડશે અને ફટાફટ કપડાં સૂકવીને, ભલે પછી બીજા કામ બાકી રહે, એ કપડાં સુકાતા થાય. અને કાલે જુનાગઢમાં વળતા લસ્સી ખાધી એટલે Shauryaને પાછી શરદી થઈ ગઈ. બહુ જ સ્વીટ અને ઠંડી બહુ હતી, તો ભાઈને પાછી શરદી થઈ છે. પણ આજે ઈચ્છા છે સ્કૂલે જવાની.
તો ફટાફટ કપડાં સૂકવીને પછી સાવજ નાસ્તો કરી લે. અમે થોડોક ત્યાં બચ્ચાઓ લંચ બોક્સ લઈને આવે છે, ગરમ નાસ્તો નથી આપતા, ઘરેથી નાસ્તો લઈને આવે છે. તો હું આનો લંચ બોક્સ ભરી, વોટર બોટલ, અને અમે પછી નીકળીએ. વચ્ચે પણ શરદીને લીધે નહોતું જવાતું, પણ આજે નથી એવું કરવું, જવું જ છે આજ તો. વરસાદ ના હોય, બિલકુલ રસ્તો સાફ હોય ને તો હું ને Shaurya એકલાય જઈ શકે, પણ કંઈ વાંધો નહીં. નવરાત્રિ સુધી તો આગાહી હતી, બધા જ કહેતા હતા કે નવરાત્રિ સુધી તો છે, એટલે અમે હજી રસ્તો ચોખ્ખો પણ નથી કરાવ્યો. મતલબ પેલું નાખે ને પથ્થર ને એમ સહેજ વ્યવસ્થિત રસ્તો, નદીની જેમ નદી થઈ ગઈ છે, એટલે ખાડા ને એવું બધું બહુ છે. અને આમ ક્લીન. જો આ portablejuicer લીધું છે બધા ફ્રૂટનો જ્યુસ માટે. Shauryaના મેં ખાસ કેવું છે કે રાત્રે ખજૂર થોડા દૂધમાં પલાળીને, તો રોજ તમે ડેલી મિક્સર કે બ્લેન્ડર યુઝ કરવાનો બહુ કંટાળો હોય. આ પોર્ટેબલ એટલે ચાર્જેબલ છે. આ એનો વાયર આ ટાઈપનો છે, મોબાઈલમાં પણ ચાર્જ થાય. જો મોબાઈલમાં પણ ચાર્જ થાય. અને હું ક્યારની છે ને એને ચાર્જ કરતી હતી, તો કાલે અમે ગયા હતા રાજકોટ, તો મેં કાલે કર્યું ને અત્યારે થોડુંક કર્યું. ખાસ એટલે માટે લીધું છે કે ખજૂર ક્રશ કરવા. અહીંયા રિંગ પણ છે જો ઢાંકણામાં, બહુ અલગ અલગ વેરાયટીવાળા મળે છે. અને પ્લસ અંદર બ્લેન્ડ થઈ ગયા પછી આવી રીતે ગાળવું હોય તો આ જાળી પણ છે. અને જો આ રીતે બ્લેડ છે જો છે ને. અને અહીંયા છે બે ટાઈપની પિન છે ચાર્જરની. તો એના માટે ખાસ કે આ બહારગામ તમે જાઓ ને એટલે આ તમારે જોડે રાખવાનું. ઇવન મારું રસોડું કેવું બહાર છે, તો આ તમે રોજ બ્લેન્ડર અને મિક્સર બહુ કંટાળો આવે, એટલે હું દૂધ સ્ટીલની ડબ્બીમાં ખજૂર રાત્રે પલાળી દઉં છું, અંજીર પલાળી દઉં છું અને સવારે આમાં ક્રશ કરું છું. બહુ જ સરસ થાય છે, આનું રિઝલ્ટ બહુ મસ્ત છે. અને એક આ પણ આવી રીતે, તો ખાસ Shauryaના દૂધ માટે જો portablejuicer છે. ચાર્જ થઈ ગયું છે, થોડુંક થયું જો.
છે. બચ્ચાઓને જે માર્કેટના પાવડર આવે છે એનાથી બેટર કે તમે ઘરે ડ્રાયફ્રૂટ ક્રશ કરીને શેકીને સૂકવીને, શેકવાના એટલે કે એની અંદર જે મોઇશ્ચર હોય, જે ઓઇલ હોય એ વધારાનું એ થઈ જાય એટલે ડ્રાય થાય. કારણ કે એવા ને એવા તમે ડ્રાયફ્રૂટ માર્કેટથી લાવીને શેક્યા વગર તમે ક્રશ કરશો તો અંદરનું તેલ એવું ને એવું રહેશે અને જલ્દી ફુગાઈ જશે, અથવા તો તમારે ફ્રીજમાં રાખવું પડશે. ફ્રીજમાં રાખશો નો પ્રોબ્લેમ, પણ બહારગામ જઈએ અને જોડે લઈએ તો બગડવાની કદાચ થોડીક શક્યતા વધી જાય, કારણ કે બહાર મૂકો પછી પાછું અંદર મૂકો તો એ વસ્તુ બગડે. એટલે શેકીને અત્યારે રેણુબેન ડ્રાયફ્રૂટ શેકે છે, પછી ઠંડા કરીને એને એકદમ ક્રશ કરશે અને એ અને ખજૂર, એટલે એક મખાના, એક pumpkin seeds, પિસ્તા મેં જ્યારે નાનો હતો ત્યારે યુઝ કરેલા. પિસ્તા મને બહુ નથી મજા આવી, પિસ્તાનો ટેસ્ટ એ નહોતો. અને અખરોટ અને બદામ અને દૂધમાં પલાળવા માટે અંજીર અને ખજૂર બહુ જ સારું છે હેલ્થ માટે અને લોહીના એના માટે, હિમોગ્લોબિન માટે ખજૂર બચ્ચાઓ માટે બહુ સારું છે. તો બને ત્યાં સુધી જ્યારથી એ આવી ટેવ પાડો. જ્યારે Shaurya નાનો હતો ત્યારે મેં આ જ ડ્રાયફ્રૂટનો powder કર્યો હતો અને એને હું સેરેલેકમાં અને મેંગોના પલ્પમાં ને એવી રીતે એને હું ખવડાવતી હતી, દૂધમાં મિક્સ કરીને ખવડાવતી હતી. ભાખરી ચોળી દઉં અને એક ચમચી ડ્રાયફ્રૂટનો powder નાખી દઉં અને જ્યારે સવારનો નાસ્તો દૂધ સાથે આપતી હતી ત્યારે હું એને ખવડાવતી. એટલે માર્કેટના રેડીમેડ પાવડર કરતાં આ આપણી લેડીઝ માટે પણ તમે આ પાવડર કરો તો બહુ જ સારું. લેડીઝમાં મખાના, દેશી ચણા, ખસખસ, બદામ અને અખરોટ આ બધું અલગ અલગ શેકવાનું, pumpkin seeds અલગ અલગ શેકવાનું અને પાવડર. લેડીઝના ત્રણ વસ્તુ, બે વસ્તુ એડ થાય છે, ખસખસ અને દેશી ચણા. કોઈ પણ જેન્ટ્સ હોય, લેડીઝ હોય, આપણે લેડીઝનો powder બનાવવો હોય તો એડલ્ટ માટે આ powder છે. એનું ખજૂર કાઢ લો અને અખરોટ ને બદામ છે ને સેજ સેજ શેકવા છે, લાઇટ છે ને તો ક્રશ થઈ જાય. એટલે હું અહીંયા લઈ આવી. દૂધનો powder કાયમ છે ને રહી જ જાય છે. મને ખાલી કાતર અંબાવો ને કે દૂધનો powder. તમારા નેપકિન નવા આપું ને, ભૂલી જાઉં છું. શું નથી થતું? હે, એ ટાઈટ હશે નળ બેટા, વિપુલભાઈને કે થાકેલો છે ઈ, હું થાકેલી જ પણ.
આમાં આવી જશે કે આમાં?
આમાં રાખાય એટલે છે ને મજા આવે તમને.
આમાં? આજ કંઈ નહીં તો દૂધનો powder છે ને dry fruit શેકીને બનાવી દઉં. મને ખાલી તમે છે ને મિક્સરમાં
હા હા.
powder કરી આપજો, ઠરે ને એટલે. પેલા બી વગરનો ખજૂર આવે ને, એ લીધો છે.
હા.
એ તો આપણે અહીંયા ચેતનભાઈ દુકાને મળતો હશે.
હા.
ચેતનભાઈ દુકાને બધું મળે, પણ ત્યાં ભીડ હોય. હું એકલી હોઉં ને તો હાલે, પણ આ જોડે હોય એટલે મારા મગજ પર ટેન્શન રહે. પુરુષો જોડે છે ને ના ફાવે શોપિંગ. એ કરિયાણું હોય પૂરું, કારણ કે એ એટલું રાહ ના જોઈએ કે પુરુષો. ચેતનભાઈ દુકાને ભીડ બહુ હોય. આનો નાસ્તો મારે છે ને ત્યાં લેવા જવો છે. વળી પાછા રોડ પર પાણી ભરાઈ ગયા એટલે એક્ટિવા તો આપણે પૂરું.
આય અહીંયા.
નથી આવું.
ક્યાં? અલા મારો દીકરો થાકી ગયો.
હા.
દીકરો થાકી ગયો. વાહ, શું?
ગરમ છે ને એટલે હું ઉંચકીને આવી. Good evening. તો આજે હું વહેલી આવી ગઈ છું રસોડામાં. કઢી ખીચડી અને ડુંગળીનું ખાર્યું. એકચ્યુઅલી બપોરે વિચાર આવ્યો કે પૂના મિસળ કરું. પૂના મિસળ પણ મહારાષ્ટ્રની આઈટમ છે, પણ મગ મેં બે રકાબીશ નહીં, મગ મેં નહોતા પલાળ્યા બપોરે, એટલે પછી ડુંગળીનું ખાર્યું અને કઢી ખીચડી. Shaurya અંદર જતો રહ્યો છે રમવા માટે. બહુ ઓછી ટેવ હવે રહી છે બહાર રમવા માટે. તરત કે ઘરે ચલો, ઘરે ચલો. એ રૂમ એટલે કે ઘર, આખું ફાર્મ એવું નહીં, એ રૂમ એ જ એનું ઘર.
એટલે વહેલી રસોઈ પતાવી દીધી. સવારથી બપોર સુધી તડકો હતો, કાલે પણ એવું હતું. અને રોજ સાંજ પડે એટલે એટલું વાદળ ઘેરાય અને બહુ જ વીજળી થાય. અત્યારે સહેજ પલાળી ગયું અને સહેજ ઘેરાયું છે, કંટાળો આવે. જે લોકોને નવરાત્રીનો શોખ હોય, મારા જેવા એકલ દોકલ હોય, જેનો ઓછો હોય શોખ, મને ખાલી તૈયાર થવું ગમે. તો જેને શોખ હોય બધા ઓલમોસ્ટ બહુ બધા ગરબાનો શોખ તો બધાને જ હોય. તો શરૂ શરૂમાં કદાચ નવરાત્રી બગડશે, કારણ કે મેદાન એટલા જલ્દી તો તરત કોરા નહીં થાય. કાલે રાજકોટમાં નહોતો, પણ પરમ દિવસે હતો. ગુરુવારે અમે ગયા હતા, જ્યારે સ્મશાન ક્રિયા હતી ત્યારે અમે ગયા હતા, ત્યારે વરસાદ હતો. એક તો બાઇક બગડ્યું છે એટલે છે ને કશે જવાતું પણ નથી. આ થઈ જાય એટલે સીધી એને લઈ જઈશ બહાર રમવા. અને એના દૂધનો પાવડર મેં રેડી કરી દીધો છે, બતાવ્યું, પણ એને હજી એક ટેવ પડી જાય ને કે મગમાં દૂધ પીવાની, પછી મારે શાંતિ. રાત્રે ખજૂર અને દૂધ પલાળી દઈશ દૂધમાં. અત્યારે અમે ઘેરાયેલું ઘેરાયેલું રહે એટલે બાઇક પર કશે જવું હોય તો પણ ના જવાય.
એની લેસી અમાથી થોડા ને ચોચો આમાં એમાં જા ચોચો છે.
ભરત દાદાની વાડી,
હા, બાય બાય બાજી ચોચો છોયા.
ભરત દાદાની વાડી હતી એ. ગીતાબા પાસે ગયો તો, ક્યાં કોની પાસે ગયો તો?
બીજા બાબા છે.
Shaurya જો બહાર કેવો ઠંડો પવન આવે, બફારો તો જો.
આમ ગઈ.
વહેલી રસોઈ કરવાનો ફાયદો કે અત્યારે ચક્કર મારવા નીકળ્યા છે, પેલું બાઇક બગડી ગયું છે અને અવારનવાર ઝાપટા આવે છે, Shaurya પલ્લે છે તો મને ગમતું નથી. લોકડાઉનમાં, પહેલાં લોકડાઉનમાં, જ્યારે પહેલું લોકડાઉન હતું માર્ચના એન્ડમાં, તો મને પણ મમ્મીની જેમ એવી જ ટેવ હતી કે હું વહેલી રસોઈ કરી નાખતી. 5:30 સાંજે ચાલુ કરી દેતી અને સવારે 9:30, 10 વાગે હું રસોડામાં પહોંચી જતી.
રસોઈયા ખાય છે.
મને મમ્મીની જેમ ટેવ છે વહેલી રસોઈ કરવાની. હજી યાદ છે, મમ્મી, અમારા ઘરમાં એવું કોઈ દિવસ નથી થયું કે ગરમ રોટલી માટે અમે રોટલી બાકી રાખી હોય. પપ્પાનું ટિફિન બનતું એની જોડે જ અમારી બધી રોટલી બની જતી. અને પપ્પાનું ટિફિન પણ યાદ છે, બે ખાનાનું સ્ટીલનું લંબગોળ શેપ હતો. અને સાંજે જ્યારે પપ્પાનું આવું આવું થતું હોય, 5:30 છૂટતા, 5:45, 6 વાગે, ત્યાં સુધીની મમ્મીની ઓલમોસ્ટ બધી રસોઈ પતી ગઈ હોય. અને અત્યારે પછી બહુ વર્ષો પછી એવું થયું હતું કે અમે હિંચકે બેસતા, બાકડે બેસતા અને પછી રસોઈની તૈયારી. ત્યારે તો બેનને અમે કરતા, બેન કરતી. તો અમે નાના હતા ને ત્યાં સુધી મને યાદ છે. અને પૂરેપૂરી સવારે 8:30થી 8:45 સુધીમાં રસોઈ થઈ જાય, પછી મમ્મી કપડાં ધોવા જતી. અને કચરા પોતું માટે ખાલી બેન હતા અમારા સૌથી જૂનામાં જૂના. હું હીર જેવડી હતી, મારા નણંદની બેબી જડી અને સુમન બેન, એ અમારા ખાસ હતા, કચરા પોતું માટે જ હતા. પછી ધીમે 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 વિડીયોકોનનું વોશિંગ મશીન લીધું, એ યાદ નથી કે ક્યારે. તો મમ્મીની જેવી ટેવ છે કે મને પણ વહેલી રસોઈ કરવાની ટેવ હતી. અને અત્યારે બહાર નીકળ્યા છે, કારણ કે એક્ટિવા લઈને જઈએ ને તો ગમે ત્યારે ઝાપટા આવે છે અને Shaurya પલ્લી જાય તો વળી શરદીની માથાકૂટ. એટલે જો અહીંયા કેમ પાછળ આવ્યો? હે Shaurya, આટલું બધું ચલાવ્યું?
આજુબાજુ ચાલ્યું.
અરે બાપરે, Shaurya ગાડી ચલાવી
આજુબાજુ.
આટલું બધું? જો પોલીસ જોવે ને તાલાળા માર્કેટમાં તો પકડી લે, ગાડી ના ચલાવાય. એટલું બધું ચલાવ્યું, જલ્દી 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 શીખી લેજે હા દીકો.
હા,
હા કે
આમ બૂમ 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 આમ ગયું જોઈએ.
અરે વાહ, એકદમ ફાસ્ટ ચલાવી. હા, બહુ બધો પવન આવ્યો, મને જોયું મેં, બહુ જ બધો પવન આવ્યો. બોલ.